વડોદરા શહેરની અંદર રાવપુરા એનએમ ક્લાસીસ સ્થિત વડોદરા શહેરના જે નામાંકિત ક્લાસીસો છે અને જેટલા પણ શિક્ષકો છે, એવા 150થી વધારે શિક્ષકો અને સંચાલકો ભેગા થઈ અને આજે વડોદરા શહેરના ચાર પાંચ સંચાલક દ્વારા આ કાયદાનું ગઠન નિરીક્ષણ કરી અને એના પર અભ્યાસ કરી અને આજે સૌને હકારાત્મક અને નકારાત્મક પાસાઓ સમજાવવામાં આવશે. આનંદની વાત એવી છે કે સુપ્રીમ કોર્ટે સરકારશ્રીને જ્યારે કીધું હોય અને એમનાથી જે કાયદો બનતો હોય, એમાં ટ્યુશન ક્લાસીસ જે હતા એ ટ્યુશન ક્લાસીસ અનઓર્ગેનાઇઝ હતા. હવે એને ઓર્ગેનાઇઝ તરફ જ્યારે લઈ જતા હોય ત્યારે એ આનંદની વાત તો છે જ, પણ આમાં કેટલાક નકારાત્મક પાસાઓ હોય અને એ પાસાની ચર્ચા કરવા માટે સરકારને અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરીશું કે ગુજરાતનું ફેડરેશન છે, વડોદરા શહેરમાં બે બે એસોસિએશન છે, એમના પ્રતિનિધિઓ એ કમિટીમાં નિમણૂક પામે અને ત્યાર પછી સંચાલકોની અને શિક્ષકોની જે વેદનાઓ છે, એમની જે રજૂઆતો છે, એમની સરળતાથી સરકારની અંદર આ રજૂઆતો કરી શકાય અને કાર્ય ખૂબ જ સરળ બને એ હેતુથી અમારી સરકારની અંદર આવી રજૂઆત રહેશે અને
2024, Rajasthan 2025. રાજસ્થાનનું સેમ મોડલ આસામે પણ ઇમ્પ્લિમેન્ટ કરી દીધું છે 2025. આપણી ગુજરાત ગવર્મેન્ટ મદદથી અમે એને સમઅપ કર્યો છે. એના ટોટલ જે મુખ્ય 10 મુદ્દાઓ છે, એ 10 મુદ્દાઓ મેં આમાં સમાવેશ કર્યો.